ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ ગની કુરેશીની પુણ્યતિથિ નિમિત્તે વિસ્તારના નાગરિકો માટે રાશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ ગની કુરેશીના પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્ર જાહિર કુરેશી દ્વારા આજે તેમના વિસ્તારના નાગરિકો માટે રાશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પનો લાભ મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ લીધો હતો નોંધનીય છે કે સ્વર્ગસ્થ ગનીભાઈ કુરેશી વકફ બોર્ડ અને માઇનોરિટી ફાઇનાન્સ બોર્ડના અધ્યક્ષ રહી ચૂક્યા હતા તેમણે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીથી લઈને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધીના નેતાઓ સાથે કામ કરવાનો અનુભવ હતો તેમના આ કાર્યો માટે ભારત સરકાર દ્વારા તેમને કબીર પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો આજ બરોડા શહેર મે યાકુતપુરા વિસ્તાર મે સ્વર્ગ ગનીભાઈ કુરેશી માર્ગ પર આજ કેવાશી કેમ આયોજન ક્યા હે યે स्वर्गीय गनी भाई कुरैसी का आज नौवीं पूर्ण तिथि है तो आज हमने अल्लाह ताला से मकफूरत की उनकी दुआएं भी की गनीश भाई कुरैशी जो वो शख्सियत थे जो जंक्शन से लेकर भारतीय जनता पार्टी तक जो कार्यकर्ता तरीके उन्होंने पूरी सेवा और कार्य किया है माननीय अटल जी से लेकर माननीय नरेंद्र मोदी साहब तक उन्होंने साथ में काम किया है आदरणीय गनी भाई कुरेशी साहब को यही सेवा के कार्यों के लिए दो में कबीर पुरस्कार भी इनायत करने में आया था आज वही परंपरा हमने चालू रखी है आज आप जो एक के वाई का कैम्प देख रहे हो ये कैंप कैम्प बड़ौदा शहर से, जिला के और समग्र विस्तार के सभी समाज के लोगों ने आज इस कैम्प में भाग लिया है और आज ज़्यादातर जो लोगों को जो बाहर से दूर से आए हुए हैं आज सभी को इतमान से सबके काम हो रहा है मैं गुजरात सरकार का और बड़ौदा महानगर का मैं खूब खूब आभारी हूँ और आप